હેલો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે એક મહત્ત્વનો ટોપિક મેન વિશે, જે અત્યારે ખેડૂતોને સૌથી મોટી સમસ્યા છે મગફળીના પાકમાં તેમજ સોયાબીનના પાકમાં. એ છે આપણે જે લીલી ઈયળ તેમજ કાબરી ઈયળ તેમજ લશ્કરી ઈયળનો વધુને વધુ ઉપદ્રવ મગફળીના પાકમાં તેમજ સોયાબીનના પાકમાં અત્યારે વધુ પડતો જોવા મળી રહ્યો છે. એમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ઈયળનો ઉપદ્રવ એટલો બધો વધી જતો હોય છે ને કે એની વાત પૂછોમાં, તો નોર્મલ દવાથી ઈયળ છે એ નાબૂદ થઈ શકતી નથી. તો ખેડૂત મિત્રો ઘણા બધા એવા ખર્ચ કરે છે અને એવી દવાનો પણ છંટકાવ કરે છે તો પણ ઈયળ છે એ નાબૂદ થઈ શકતી નથી. તો એના માટે આપણે જે લીલી અને લશ્કરી ઈયળ, કાબરી ઈયળ જે અત્યારે વધુ પડતી જોવા મળી રહી છે, તો એમાં આપણે ભડકાનો ઉપયોગ કરવાથી ઈયળ છે એ 100% નાબૂદ થઈ જાય છે. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો ભડકામાં એના વિશે સંપૂર્ણ માહિતી આપશું. તેમજ આપણે પંપથી જો દવાનો છંટકાવ કરવો હોય તો મિનિમમ 4થી 5 પંપ તો વીઘે છંટકાવ કરવા જ જોઈશે, તો જ સારામાં સારું રિઝલ્ટ આવશે. તો એમાં આપણે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાની છે. તો આ વીડિયો છે પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. જો આ ખેડૂત મિત્રો મગફળી તમે જોઈ રહ્યા છો, તમને લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. તો આવી રીતે પાન કોરી ખાનારી ઈયળ છે ને એ કાબરી ઈયળનો એટેક હોય છે, એટલે માટે આવા જોવો તમને પાન ખાધેલા જોવા મળી રહ્યા છે. તો જો ખેડૂત મિત્રો, અત્યારે આવા મગફળીના પાનમાં ઘણી બધી સમસ્યા જોવા મળતી અને નીચે કાબરી ઈયળ છે અત્યારે જમીનમાં હશે તો સૂયા પણ કાપતી હશે, તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થશે. તો જે પણ ખેડૂત મિત્રોને આવી મગફળીમાં અસર જોવા મળી રહી છે તો એ વહેલી તકે દવાનો છંટકાવ કરી દે, જેથી કરીને આપણે ઉત્પાદન છે ધાર્યું મેળવી શકીએ. જો તમે ખેડૂત મિત્રો આ વિડીયોમાં જોઈ રહ્યા છો તો એમાં આપણે જે લીલી ઈયળ છે એ જોવા મળી રહી છે અને બાજુમાં જે લશ્કરી લીલી ઈયળ છે એ પણ જોવા મળી રહી છે. તો અત્યારે ભયંકર ઉપદ્રવના લીધે મગફળીના પાકમાં ઈયળ છે એ વધુ પડતી જોવા મળી રહી છે. અત્યારે મગફળીમાં મોટે ભાગે કાબરી ઈયળનો ઉપદ્રવ છે વધુ જોવા મળી રહ્યો છે. તો તેના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. અને મારી આ યુટ્યુબ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય હમણાં જ આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે. તો જુઓ ખેડૂત મિત્રો, તમને લાઈવ ડેમો જોવા મળી રહ્યો છે. હેવી એટેક તમને જોવો ખેડૂત મિત્રો લાઈવ જોવા મળી રહ્યો છે. અત્યારે જમીનમાં જ નીચે રહેતી હોય છે આ ઈયળ. એમાંય સાંજના સમયે જુઓ ને તો જ આપણે મગફળીના પાંદ ઉપર ઈયળ જોવા મળતી હોય છે. તો આ ઈયળ છે અત્યારે નીચેથી સૂયા જે આપણે બેસતા હોય છે તો સૂયા કાપી લે છે અને ઉત્પાદનમાં આપણે ઝાઝો એવો ફરક પડે છે જો વહેલી તકે દવાનો જો છંટકાવ કરવામાં નહીં આવે ને તો ખેડૂત મિત્રો, આપણે જાજો એવો ફરક ઉત્પાદનમાં પડશે, તો એના માટે એક બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપતી દવા છે, એના વિશે માહિતી આપશું. અને આપણે આ લાઈવ તમને વાડીમાં જોવા મળી રહ્યો છે વિડીયો, તો એમાં આપણે ભડકાનો છંટકાવ કરેલો છે અને ઉપરથી સ્પ્રે પણ કરેલો છે, તો સારું એવું રિઝલ્ટ પણ જોવા મળ્યું છે. અને તમને જો દેખાડું પણ હું છું, મગફળીનો આ પાક તમને જોવા મળી રહ્યો છે, એમાં ઈયળ છે એ ગોતી રહ્યા છીએ આપણે, મરેલી ઈયળ છે એ જોવા મળશે. ભડકાનો બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવેલું છે અને તમને જોવા મળી રહ્યું છે લાઈવ, જો ઈયળ મારી પર ગઈ છે. તો ખેડૂત મિત્રો, ભડકું પ્લસ ઉપરથી દવાનો પણ છંટકાવ કરો, જેથી કરીને આપણે 100% નિયંત્રણ મેળવી શકીએ. અને ભડકામાં આપણે જાજો એવો દવાનો ખર્ચ પણ નથી આવતો. અને પંપથી છંટકાવ કરવા હોય તો મિનિમમ 3થી 4 પંપ તો 16 ગુઠાને એક વીઘે કરવા જ, 4 પંપ તો કરવા જ, જેથી કરીને આપણે રિઝલ્ટ છે એ 100% મળે. અને ઉપરથી આપણે ભડકાનો પણ છંટકાવ કરી દેવો, જેથી કરીને નીચે જમીનમાં કોઈ કાબરી ઈયળ રહી જાય તો એનું પણ નિયંત્રણ આપણે આપી શકીએ. તો એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરીએ એના વિશે વાત કરીએ હવે. તો જે આપણે એમામેક્ટિન બેન્ઝોઇન 1.9% ઈસવી સ્વરૂપમાં આવે છે, જે લિક્વિડ સ્વરૂપમાં આવે છે, શૂટર નામથી આ દવા આવે છે. અને આપણે આ દવાનો છંટકાવ ઊભા મગફળીના પાકમાં કરેલો છે. તેમજ એમાં સાથે પડઘમ આવે છે ધાનુકા કંપનીનું, એનો સાથે ઉપયોગ કરેલું છે. બંનેનું પ્રમાણ છે 15 લીટરના પંપમાં 20 ml માપ રાખી અને 16 ગુઠાને એક વીઘે 4 પંપ એવી રીતે છંટકાવ કરેલો છે. તેમજ એ દવાનો છંટકાવ કર્યા પછી એમાં આપણે પાછળથી ભડકાનો પણ ઉપયોગ કરેલો છે, જેથી કરીને કાબરી ઈયળ છે એ જમીનમાં નીચે કોઈ રહી જતી હોય તો એમાં સારું એવું રિઝલ્ટ મળે છે. તો આ દવા છે એની સાથે આપણે ફૂગનાશક દવા પણ ચાલે, તેમજ એમની સાથે જે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, જે મગફળીની વધ અટકાવે અને સૂયાની સંખ્યામાં વધારો કરે, એ દવાનો પણ છંટકાવ કરેલો છે, જેથી કરીને આપણે મગફળી છે એ ઉત્પાદન છે આપણે ધાર્યું મેળવી શકીએ. તેમજ ખેડૂત મિત્રો, જો વધુ પડતો લીલી ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય તો plethora અથવા Gunther દવા છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, તો એનું પણ રિઝલ્ટ સારામાં સારું છે. તો ખેડૂત મિત્રો, એ પછી આપણે આગળ વાત કરીએ તો જે પણ ખેડૂત મિત્રોને ભડકાનો છંટકાવ કરવો હોય ઉપરથી મગફળીના પાકમાં, તો એમાં આપણે ઘઉંનું ભડકું હોય છે એ 20થી 25 કિલો 10 વીઘાના માપ પ્રમાણે આ રાખી અને દરી લેવું અને એ પછી એમાં આપણે તેલ છે એ 1 લીટર જેટલું ઉમેરવું. એ પછી એમાં ગોળ છે એ 3થી 4 કિલો એડ કરવો. અને દવાની વાત કરીએ તો નોર્મલ દવાથી જ એમાં આપણે રિઝલ્ટ છે સારામાં સારું મેળવી શકીએ. તો એ દવા છે આપણે એમામેક્ટિન બેન્ઝોએટ 5% જે મમરી સ્વરૂપમાં આવે છે, જે આપણે લેપ્ટો જોઈ રહ્યા છો અતુલ કંપનીનો, એનો છંટકાવ કરેલો છે. તો આ એમામેક્ટિન જે મમરી છે એ આપણે 500 ગ્રામ છે, એ 10 વીઘાના માપ પ્રમાણે પંપની અંદર નાખી અને આપણે ભડકા ઉપર છંટકાવ કરી દેવો, જેથી કરીને ભડકામાં સરસ મજાનું મિક્સ થઈ જાય. અને 1 લીટર એમાં ક્લોરો પ્લસ સાયપર જે આવે છે લિક્વિડ સ્વરૂપમાં, તો એ આપણે 10 વીઘામાં આપણે એનો પણ ઉપયોગ સાથે કરવાનો છે, જેથી કરીને કાબરી ઈયળમાં સારું એવું રિઝલ્ટ મળે. તો આ લેપ્ટો પ્લસ ક્લોરો પ્લસ સાયપર જે દવા છે એનું આપણે પંપમાં નાખી અને મિશ્રણ કરી અને ભડકા ઉપર સરસ મજાનો છંટકાવ કરી અને એ ભડકાનો છંટકાવ છે આપણે ટાઢે પોરે કરવાનો છે, જેથી કરીને ઈયળ છે એમાં આપણે 100% રીતે નિયંત્રણ કરી શકીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આ મગફળીના પાકમાં તમે જોઈ શકો છો કે ઘઉંના ભડકાનું રિઝલ્ટ છે આપણે 100% મળેલું છે. પ્લસ આપણે ઉપરથી જે દવાનો સ્પ્રે કરેલો છે એમાં પણ આપણે જો ગ્રીન હરી જોવા મળી રહી છે અને ઈયળ છે એ નાબૂદ થઈ ગઈ છે. તો આ દવાનો ઉપયોગ કરવાથી તમારે સોયાબીન અથવા મગફળીમાં સારું એવું રિઝલ્ટ મળશે. અને આ દવાનો છંટકાવ છે ટાઢે પોરે જ કરવો, જેથી કરીને પશુ પક્ષીને પણ દવા છે નુકસાન ના કરે. બને ત્યાં સુધી તો આપણે ભડકાનો ઉપયોગ ન જ કરવો, શક્ય હોય ત્યાં સુધી તો આપણે દવાનો છંટકાવ કરવો, જેથી કરીને પશુ પક્ષીને નુકસાન ઓછું થાય. જે પણ ખેડૂત મિત્રોને હેવી એટેક હોય એને જ ભડકાનો ઉપયોગ કરવો અને જો ઓછો ઉપદ્રવ જોવા મળતો હોય તો દવાના છંટકાવથી પણ સારું એવું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, શક્ય હોય ત્યાં સુધી ઉપરથી સ્પ્રે કરવો દવાનો. જો વધુ પડતો ઉપદ્રવ જોવા મળતો હોય તો જ ભડકાનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણે પક્ષીઓને ઓછું નુકસાન કરે. જો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં માહિતી આપવામાં આવી તમને કેવી લાગી જરૂરથી જણાવશો અને મારો આ વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો.